બ્રહ્મસ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના જીવન પર લખાયેલ જેવા મેં નીરખ્યા રે માંથી સદગુરુ સંત પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીની નોંધ પરથી. સત્સંગનો બાળપણથી જ યોગ એટલે શરૂઆતના વર્ષોમાં પ્રમુખ સ્વામી મહારાજને નારાયણ સ્વામી તરીકે નિહાળેલા, ત્યારે શાસ્ત્રીજી મહારાજનો જ પ્રભાવ સમગ્ર સત્સંગ સમાજ ઉપર છવાયેલો હતો. તેથી કેન્દ્રમાં તેમનું જ આકર્ષણ વિશેષ રહેતું. અમે નાના હોવા છતાં શાસ્ત્રીજી મહારાજ પ્રેમથી બોલાવતા, મળતા અને હેત કરતા. નિર્ગુણ સ્વામી બાળકો, યુવકોને પણ બોલાવતા ને સત્સંગની સમજ આપતા, તેમજ કીર્તનો જેવા કે દયાળુ પ્રભુ અક્ષર પુરુષોત્તમ, અમે સૌ સ્વામીના બાળક વગેરે શીખવતા. તેથી તેઓ પણ ઘણા ખરા નજીક રહેતા. તે જ રીતે yogijimaharaj પણ બાળકો, યુવકોને પ્રેમથી બોલાવતા તેમજ સ્વામીની વાતો, ધૂન વગેરે શીખવતા. તેથી તેઓ પણ વધુ નજીક, કારણ તેમનું સમગ્ર સાધુ વ્યક્તિત્વ બ્રહ્માનંદી મસ્તીમાં રમતું. એ સમયે મંદિરોમાં સારંગપુરનું આકર્ષણ વિશેષ રહેતું, કારણ શાસ્ત્રીજી મહારાજ ઘણું ખરું ત્યાં બિરાજતા હોય ને મંદિરની ભવ્યતા તેમજ સ્થળની પ્રાચીનતા બાળમાનસ ઉપર ગૌરવતા સાથે દિવ્યતા પણ પાથરતી રહેતી. ત્યાં પ્રમુખ સ્વામી મહારાજના દર્શનનો યોગ થતો, પણ ઘણું ખરું તેઓ ત્યાં તે સમયે કોઠારી તરીકે સેવા આપતા. જૂના વૃદ્ધ સંત હરિકૃષ્ણ સ્વામીની સાથે તેઓ વહીવટ પણ સંભાળતા. વળી પ્રમુખ સ્વામી કોઠારમાં પણ સેવા કરતા. સંત સ્વામી, સનાતન સ્વામી તથા ધર્મકિશોર સ્વામી પૂજામાં હોય, તેમજ હરિજીવનદાસ સ્વામી, રામજી ભગત વગેરે મંદિર તેમજ બાંધકામની સેવામાં રહેતા. તે વખતની એક વિશેષ સ્મૃતિ આજે પણ તાજી છે કે અમે નાના બાળકો એટલે બીજા સંતો બોલાવે, ગમ્મત કરે અને મજાક ખાતર થોડા હેરાન પણ કરે. પ્રમુખ સ્વામી મહારાજને કોઈ દિવસ અમને એવું કરતા યાદ નથી. પહેલેથી જ ધીર ગંભીરતા ને એક જાતની અદબ તેમના જીવનમાં નિહાળવા મળતી. એ છાપ એટલી બધી દ્રઢ બની રહી કે ત્યાર પછીના વર્ષોમાં જેમ જેમ સત્સંગની સમજ આવતી ગઈ તો પણ એ પ્રતિભા એટલી જ અદબવાળી અમારા માનસ ઉપર અંકાયેલી રહી. તેને કારણે તેમની નજીક આવવાનું બહુ ઓછું બનતું. સુવર્ણ જયંતિ સભામાં શાસ્ત્રીજી મહારાજની સાથે કેળથી સુશોભિત મંચ ઉપર નાજુક કાયામાં બેઠેલા સ્વામીશ્રી હજુ પણ યાદ છે.
શાસ્ત્રીજી મહારાજ, yogijimaharaj, નિર્ગુણ સ્વામી ને બીજા સંતોની સ્મૃતિ તાજી છે, પણ હંમેશા પાર્શ્વભૂમાં સેવા કરતા પ્રમુખ સ્વામી મહારાજની સ્મૃતિ પણ ઝાંખી રહી છે. પછી તો યુવક તરીકે yogijimaharaj સાથે અમે ફરતા ત્યારે ઘણીવાર પ્રમુખ સ્વામી મહારાજ પણ સાથે હોય. ત્યારે જો કે બહુ નજીકથી પરિચય ઓછો થયો. તેઓ હંમેશા તેમના કામમાં, ટપાલ લખવામાં, પધરામણીમાં વગેરેમાં પ્રવૃત્ત રહેતા. અમે બધા અમારી પ્રવૃત્તિમાં ગૂંથાયેલા રહેતા. ગામડાઓમાં ખાસ કરીને સત્સંગી જીવન, ભક્ત ચિંતામણી વગેરે ગ્રંથોની પારાયણ કરતા. તે મને કમને અમે સાંભળવા બેસતા. ખાસ તો યોગી બાપા બધા યુવકોને આગ્રહ કરી અને બેસાડતા. પણ ઓગણીસો ઓગણસાઠ સાઠમાં યોગીજી મહારાજની સેવામાં આફ્રિકા જવાનું થયું ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ પણ સાથે હતા. સંત સ્વામી ને બાલમુકુંદ સ્વામી પણ સાથે હતા. મંડળ નાનું એટલે આમ સૌ સૌની પ્રવૃત્તિમાં હોય. વળી સંત સ્વામી ને બાલમુકુંદ સ્વામી પણ ઘણો ખરો સમય અમારાથી વિચરણના કારણે જુદા રહ્યા. તેથી મંડળ ખૂબ જ નાનું થઈ ગયું. આવા સંજોગોમાં પ્રમુખ સ્વામી મહારાજ અમને જ્યાં જરૂર પડે ત્યાં તરત મદદમાં આવી જતા. દરરોજ સવારે હરિકૃષ્ણ મહારાજને જગાડવા ને સ્નાન કરીને તૈયાર કરવા તેમજ યોગીજી મહારાજની પૂજા ગોઠવવી વગેરે સ્વામીશ્રી નિયમિતપણે સંભાળતા. ટૂંકમાં ઠાકોરજીની સેવા તેમણે સંભાળી લીધી હતી. જાહેર સત્સંગ સભાઓમાં yogijimaharaj એમને આગ્રહ કરીને બોલાવતા. સ્વામીશ્રીની તે વખતે જાહેરમાં પ્રવચનો કરવાનું ગમતું નહીં, પણ yogijimaharaj ઓળખાણ આપે કે હવે અમારી સંસ્થાના પ્રમુખ નારાયણ સ્વામી પ્રવચન કરશે તો સૌ શાંતિથી સાંભળશો, એટલે એમને મને કમને બોલવું પડતું. ત્યારે વીસથી પચીસ મિનિટ વાતો કરતા. આત્મા પરમાત્માની વાતનો સૂર મુખ્ય રહેતો. આજે પણ એક અમી છાપ તે વખતની પડેલી છે, તે હજુ આંખ સામે જેમ છે તેમ તરવરે છે. તે વખતે હું સંતોની રસોઈ કરતો, તેમાં સંત મંડળ આખું મોળી રસોઈની રુચિવાળું હતું. યોગીજી મહારાજને મોળું અને ફીક્કું જમવાનું જોઈએ, તેલ મસાલાનો તમતમાટ તેમને ફાવતો નહીં. સંત સ્વામી ને બાલમુકુંદ સ્વામી પણ મોળું જ જમતા. એક પ્રમુખ સ્વામી મહારાજ જ રહેતા, તેઓ તીખું જમી શકતા ને તીખું હોય તો તેમને પણ રૂચતું. પણ નવ મહિના સુધી જે સર્વસામાન્ય રસોઈ મને આવડે તેવી હું બનાવતો, કારણ હું પણ શીખાવ હતો. પરંતુ ક્યારેય પ્રમુખ સ્વામી મહારાજે રસોઈ અંગે ટકોર કરી ન હતી. રસોઈમાં ભૂલ થવાનો સંભવ હતો, પણ એમણે ક્યારેય સૂચન કર્યું નથી કે આમ હતું કે તેવું હતું.
અથવા આમ કરવું કે તેમ કરવું, તેમજ કોઈ વસ્તુ બનાવવાનું નાનું અમથું સૂચન પણ કર્યું ન હતું. પત્તરમાં જે પીરસીએ તે તેઓ નતમસ્તકે મહારાજને સંભાળીને જમી લેતા. ત્યારે પ્રથમ પરિચય થયો કે આ વિભૂતિ સ્વાદથી પર છે. આટલા બધા દિવસો મહિનાઓ સાથે રહ્યા, પણ કોઈ નિમિત્ત વગર એમની સાથે વાતચીતના કે ગમ્મતના પ્રસંગો પણ ખાસ બન્યા નહીં. ત્યારે એમના મિતભાષીપણાનો ને જ્ઞાન ગંભીરતાનો વિશેષ અનુભવ થયો. આફ્રિકાની યાત્રા પૂરી કરી અમે એડન શહેરમાં એક અઠવાડિયું રહેલા. એડનમાં હું એક નાજુક સુંદર શેફર બોલપેન બજારમાંથી ખરીદી લાવ્યો. પ્રમુખ સ્વામી મહારાજ સતત પત્રો લખતા, તેથી થયું કે તેમને અનુકૂળ આવશે ને આવી રૂપકડી પેન ગમશે પણ ખરી. એમણે પેન સ્વીકારી પણ ખરી, પણ ગમા કે અણગમાનો કોઈ વિશેષ પ્રતિભાવ જણાવ્યો નહીં. ત્યારે ખબર પડી કે તેઓ માત્ર મને રાજી કરવા જ ગ્રહણ કરી છે. એ વખતે એક બીજો પણ અનુભવ થયો. એડનથી મુંબઈ આવવા અમે રાત્રે પ્લેનમાં નીકળ્યા ત્યારે અમારે બંનેને સાથે બેસવાનો અવસર આવ્યો. એ જીવનમાં પહેલી જ વાર એમની સાથે કલાકો સુધી વાત થઈ. તે વખતે મુંબઈ પહોંચતા જ યોગી બાપા અમને દીક્ષા આપવાના હતા, તેથી યુવકોને સાધુ થવા અંગેની ઘણી વાતો થઈ. કોણ કોણ તૈયાર છે અને તેમની શું ભૂમિકા છે, શું વિગતો છે તેની ચર્ચા પણ ઘણી થઈ. ખાસ તો તે વખતે સંસ્થામાં રહીને સંસ્થાના સિદ્ધાંત વિરુદ્ધ પ્રવૃત્તિ કરતા દાદુભાઈ પટેલ અને તેના કુટુંબી પરિવારની સમજણને વર્તણૂક અંગે પણ ચર્ચા થઈ. જોકે તેઓ ઘણી બાબતોથી પરિચિત હતા, પણ અમારા યુવકોને સ્તરે પણ એ પ્રકારના કુસંગનું કેટલું બળ છે તેના કેટલાક ખુલાસાઓ પણ થયેલા. પછી તો અમને દીક્ષા મળી. તે પછી ઓગણીસો પાસઠના ફેબ્રુઆરીમાં શાસ્ત્રીજી મહારાજનો શતાબ્દી મહોત્સવ થયો, ત્યારે સાથે સેવા કરવાનો અવસર મળેલો. જોકે મારે પ્રદર્શન ને સજાવટની જવાબદારી હતી, જ્યારે સ્વામીશ્રી તો સમગ્ર આયોજનમાં ઘૂમી વળતા ને રાત દિવસ દેહને આરામ કે ભોજનની પણ પરવા કરતા નહીં. સ્વામીશ્રી સાથે વિશેષ નજીક આવવાનું થયું ઈસવીસન ઓગણીસો છાસઠમાં પંચતીર્થીમાં ડાંગરા મંદિરમાં મંદિરની બાજુમાં જ ભૂંગણ પર જ સાથે સુવાનો લાભ મળેલો. ઘણા સંતો ને યુવકો સાથે જ સૂતા હતા. ત્યાર પછી એ જ વર્ષે એક વિશિષ્ટ દર્શન થયું. પંચોતેરમી યોગી જયંતિ વિદ્યાનગરમાં ઉજવવાની અગાઉ નક્કી થયેલું.
પાછળથી સંસ્થામાંથી દૂર કરવામાં આવેલા દાદુભાઈ અને તેનામાં હેતવાળા આ ઉત્સવની તૈયારીમાં હતા. આ નિર્ણય થઈ ગયા પછી સંસ્થા તથા ધર્મનિયમ વિરુદ્ધની તેમની પ્રવૃત્તિને કારણે વાતાવરણ ઘણું ગૂંચવાયું હતું અને વિદ્યાનગરની જયંતીનો ઉત્સવ બંધ રાખવો એવું વિચારાઈ રહ્યું હતું. આ સમાચાર મળતા વિદ્યાનગરથી દાદુભાઈના માણસો, આફ્રિકાના બેચરભાઈ પટેલ, આણંદના ગોરધનભાઈ કોન્ટ્રાક્ટર અને સોખડાના જસભાઈ એકાએક અમદાવાદ આવી પહોંચ્યા. yogijimaharaj અને પ્રમુખ સ્વામી મહારાજ અમદાવાદમાં બિરાજતા હતા. સાંજનો સમય હતો. મંદિરના ચોકમાં સત્સંગ સભા ભરાઈ હતી અને તેઓ એકદમ આવીને સ્વામીશ્રીને મળવા માંગતા હતા. yogijimaharaj અને સ્વામીશ્રી મંદિરના પાછળના જૂના સભા મંડપમાં તેમની સાથે ગયા. વિદ્યાનગરથી આવેલા સંસ્થાના વિદ્રોહીઓએ ખૂબ ઉશ્કેરાયેલા હતા અને આવતા વેત જ યોગીજી મહારાજની હાજરીમાં સ્વામીશ્રીને જેમ તેમ બોલવા લાગ્યા, જાણે તેઓ જ સંસ્થાના ધણી હોય. એક બે ભક્તો આ જોઈ ગયા, તેથી અમને કહ્યું. અમે સૌ ત્યાં ભેગા થઈ ગયા. અહમ, મમત્વ ને અવળા પક્ષને કારણે આ લોકો દિશા ભૂલ્યા હતા ને yogijimaharaj કે સ્વામીશ્રીનો સ્વામીશ્રીની મર્યાદા ચૂકીને ખાસ તો પ્રમુખ સ્વામીને બેફામ સંભળાવતા હતા. હવે તો તમારી તંગડી નીચે મૂકો વગેરે કહેતા હતા. આ શબ્દોથી કેટલાક યુવાન ભક્તો ઉશ્કેરાઈ ગયા અને સીધા જ ઓરડાના બારણાને ધક્કો મારીને અંદર પ્રવેશ્યા. સ્વામીશ્રીનું આવું અપમાન જોઈને કોઈ ઝાલ્યા રહ્યા નહીં અને તે આગંતુકોને ત્યાંને ત્યાં જ ઉધડા લીધા. અને આ જોઈને પ્રમુખ સ્વામી મહારાજ અમને સૌને વારવા લાગ્યા, તમે બધા બહાર નીકળી જાઓ, તમારે કંઈ કરવાનું નથી. મારી સાથે વાત કરવા આવ્યા છે તો તેમને પૂરી વાત કરવા દો અને તમે બધા જતા રહો. એમ સ્વામીશ્રી પોતાથી બનતી બધી જ શક્તિથી અમને પાછા કાઢતા હતા, પણ સૌમાં ઉશ્કેરાટ ઘણો જ હતો. તેથી ત્યાં જ મિટિંગ પૂરી થઈ ગઈ. વિદ્યાનગરથી દોડાદોડ આવેલા વિરોધીઓ વાતાવરણને પામીને તુરત જ બહાર નીકળી ગયા. તેમને કોઈ કાંઈ કરે નહીં એ હેતુથી પ્રમુખ સ્વામી મહારાજ તેમને ઠેઠ દરવાજા સુધી આગ્રહપૂર્વક મૂકવા ગયા અને અમને સૌને બને તેટલા જોશથી પાછા કાઢ્યા. ત્યારે પરિચય થયો કે આવું હળહળતું અપમાન કે વિદ્રોહને પણ આ પુરુષ ખૂબ જ સ્વસ્થતાથી અને શાંતિથી ગળી જઈ શકે છે અને ગમે તેટલા વિરોધ કે અપમાનજનક આચરણ કરનારને પણ સહજતાથી આદર આપી શકે છે. તે વખતના ઘણા પ્રસંગોમાં સ્વામીશ્રીની ધીરજ, સ્વસ્થતા તેમજ શાંતચિત્તના અદ્ભુત અનુભવ થતા હતા. yogijimaharajના અમૃત મહોત્સવમાં તો સાથે જ સેવા કરવાનો લાભ મળ્યો. જોકે અમે તો પ્રદર્શન, સુશોભન, નગર યાત્રા વગેરેના આયોજનમાં હતા, પણ સ્વામીશ્રી એક સાથે અનેક આયોજનો એકલા હાથે પાર પાડતા હતા. તમામ વિભાગના કાર્યકર્તાઓને તેઓ માર્ગદર્શન આપતા અને જરૂર પડે ત્યાં પોતે પણ જોડાતા. પોતાની જાતની દેખરેખથી કામ લેવાની તેમની ચીવટ ચીવટ કાર્યને ખૂબ વેગ આપતી, કાર્યકર્તાઓને સતત બળ આપતી અને કઠણમાં કઠણ કામો પણ સહેજે પાર પાડતી. આવો જ અનુભવ ભાદરા ગુણાતીત જન્મસ્થાન પ્રતિષ્ઠા મહોત્સવમાં પણ થયેલો હતો. yogijimaharajના અક્ષરધામ ગમન પછી શ્રીજી મહારાજના દ્વિશતાબ્દી મહોત્સવને એમણે લીધેલો નિર્ણય આશ્ચર્યકારી હતો. બરાબર મહોત્સવ સમયે જ ગુજરાતમાં અનામત આંદોલન ફાટી નીકળ્યું અને મહોત્સવને પાછું ઠેલવાનું બધા વિચારતા હતા. પણ સ્વામીશ્રીએ મક્કમતાથી કહ્યું કે ઉત્સવની તૈયારી ચાલુ રાખો અને ઉત્સવ નિયત સમયે જ થશે અને કરવાનો જ છે. મહારાજ દેશકાળ સારા કરી દેશે અને એ જ પ્રમાણે થયું. એવું જ ઓગણીસો પંચ્યાસીમાં ગુણાતીત દ્વિશતાબ્દી પ્રસંગે થયું. વરસાદે ઘણું ખેંચ્યું હતું. સમાજના ઘણા બૌદ્ધિકો, સામાજિકો ના પાડતા હતા, પણ સ્વામીશ્રીના આશીર્વાદથી ઉત્સવના પહેલા પખવાડિયામાં જ ખૂબ વરસાદ થયો અને સૌની તરસ છીપી. ઉત્સવ રંગેચંગે પૂરો થયો. સૌથી વિશિષ્ટ અનુભવ અક્ષરધામ નિર્માણમાં થયો. સને ઓગણીસો એકોતેરમાં સાકરી મંદિરની પ્રતિષ્ઠા પ્રસંગે ભગવાન swaminarayan દ્વિશતાબ્દી મહોત્સવના આયોજન અંગે સંતોને એક મિટિંગ સ્વામીશ્રી સાથે યોજાઈ. આ પ્રાથમિક મિટિંગમાં એક પ્રસ્તાવ અમે મૂક્યો કે દ્વિશતાબ્દી સ્મારક રચવું. સ્વામીશ્રીએ તે પ્રસ્તાવને વધાવી લીધો અને વધુ વિચારવા અનુમોદન આપ્યું. એ પછી સ્વામીશ્રી તરફથી જે પ્રેરણા મળતી રહી તે ઘણી જ મહત્વની હતી, કારણ અક્ષરધામ નિર્માણમાં અને તેની સફળતામાં તે પ્રેરણાનો મહત્વનો ફાળો રહ્યો. શરૂમાં અમે સ્મારક નિમિત્તે એક કીર્તિસ્તંભ ઊભો કરવાનું વિચારતા હતા, પણ તે વિચાર બદલાયો. તે પછી શ્રીજી મહારાજનું જીવન દર્શન કરાવતું એક પ્રદર્શન કરવાનું વિચાર્યું. આ માટે એક સારી ઇમારત ઊભી કરવી એવું નક્કી થયું. નાના બજેટમાં અને ટૂંકા ગાળામાં જ સ્મારક સર્જાઈ શકે તે માટે અમે કોન્ક્રીટમાં જ સારી ઇમારત ઊભી કરવાનું વિચારતા હતા. ત્યારે સ્વામીશ્રીએ દિશા આપી કે સ્મારક ભવન પથ્થરનું જ સારામાં સારું કરવું, જેથી હજારો વર્ષો સુધી.
સ્મૃતિચિહ્ન બની રહે. આ માટે સ્વામીશ્રીની કૃપાથી અને કેટલાક સોમપુરાઓની સલાહથી બંસી પહાડપુરના ગુલાબી પથ્થરની ભાળ થઈ, જે સ્વામીશ્રીને પસંદ પડ્યો. પણ ખર્ચ વધે તેમ હતું, પણ ગુલાબી પથ્થર જ વાપરવો એમ તેમણે બીજો નિર્ણય આપ્યો. સ્થળ માટે પણ દ્વિધા હતી. ગઢપુર મહારાજનું ધામ ત્યાં કરી શકાય અને ટુરિઝમને મહત્વ આપવું હોય તો અમદાવાદ કરવું, પણ છેવટે ગાંધીનગરમાં જ યોગીજી મહારાજની પ્રસાદીભૂત જગ્યાએ જ સ્મારક કરવાનો અંતિમ નિર્ણય સ્વામીશ્રીએ જ લીધો. કેવું કરવું, કેવું થશે વગેરે પ્રશ્નો તો અમને મૂંઝવતા જ હતા, પણ એમની પ્રેરણાથી જ દેશના જુદા જુદા નિષ્ણાત કલાકારો પાસેથી માર્ગદર્શન મળતું ગયું. ક્યાં ક્યાંથી આવી પડેલી સહાય આજે પણ અમને અચરજ પમાડે છે. ત્યારે એટલું જ સમજાય છે કે સ્વામીશ્રીએ જ વિવિધ સ્વરૂપે અમને આગળ દિશા સુઝાડી અને એમની ઉત્તમ પ્રેરણાઓને સરવાળે જ આજનું અક્ષરધામ નિર્માણ થયું. વિશ્વના એક ઘણા અનુભવી વિખ્યાત કલા નિર્દેશક પ્રોફેસર જેરોસ્લો ફ્રિન્ચને પણ સ્વામીશ્રીના દર્શન અને સાધુતાથી જ પ્રેરણા થઈ કે મારે સ્વામીશ્રીની સેવા કરવી અને વિશ્વના એક વિશિષ્ટ મલ્ટીમીડિયા શોનું નિર્માણ થયું. તેમાં વિષય પણ સ્વામીશ્રીએ જ સૂચવેલો, જેમાંથી આત્મા પરમાત્માની સનાતન ટેકનોલોજીનો આધુનિક ટેકનોલોજી સાથે સુમેળ સધાયો. દાદાના દરબારમાં શ્રીજીની એ બોલતી પ્રતિકૃતિ, સંતોનું કીર્તન ગાન અને ભક્તોની સભાનું દ્રશ્ય પણ ઘણું મોંઘું સર્જન હતું, પરંતુ એ પણ સ્વામીશ્રીની પ્રેરણાથી જ સંપન્ન થયું. આમ અક્ષરપતિ પૂર્ણ પુરુષોત્તમના આ સ્મારકને સર્વાંગ સંપૂર્ણ બનાવવામાં સ્વામીશ્રીએ કેટ કેટલી પ્રેરણાઓ આપી અને કલાકો સુધી પોતાનો સમય આપ્યો, તેમજ આર્થિક દ્રષ્ટિએ અશક્ય એવા આયોજનને બહાલી આપી. છતાં છેવટની ક્ષણ સુધી અમે સૌ મૂંઝાતા જ હતા કે કેમ થશે અને કેવું થશે, સ્વામીશ્રીને ગમશે ખરું કે કેમ. તેઓ પણ અમારી કસોટી કરતા હોય તેમ અવારનવાર અમને ટકોર કરતા ને ક્યારેક ઠપકો પણ આપતા કે જોજો, સ્મારક સહેજ પણ ઊણું ન ઉતરવું જોઈએ, બરાબર મંડજો, સમયસર થવું જોઈએ, નહીં તો નાક કપાશે. એથી તો અમારી મૂંઝવણ ઓર વધતી કે જે પ્રેરણા મૂર્તિ છે તે જ જો આમ શંકા કરે છે તો કેમ પૂરું થશે. પણ છેવટે સમયની ભયંકર કટોકટી કે નાની મોટી કસોટીઓના અંતે કેવળ એમની પ્રેરણાથી જ બધું સમૂહ સુખરૂપ પાર ઉતર્યું અને પોતે અક્ષરધામના સર્જક પોતાની જ કૃતિ નિહાળી અને રાજી થયા અને તેમણે સંતોષ વ્યક્ત કર્યો. ગોંડલમાં સ્વામીશ્રીની એકોતેરમી જયંતિ પ્રસંગે ઓગણીસો એકાણુંમાં એક યાદગાર પ્રસંગ બની ગયો. સંતો સ્વામીશ્રીને ફૂલહાર અર્પણ કરતા હતા. મારે ભાગે એક ધાનાણીનો હાર આવ્યો. મેં સ્વામીશ્રીને પહેરાવ્યો અને પગે લાગ્યો. ત્યાં મને કોઈ એક કઠોળનો હાર સ્વામીશ્રીને ધરાવવા આપ્યો. તે બહુ જ ભારે હતો એટલે હાથમાં ઉચકતા જ ભાર લાગે. તેથી હું સ્વામીશ્રીની નજીક ગયો ત્યારે મારાથી સહેજે બોલાઈ ગયું કે બાપા, આ હાર બહુ ભારે છે, નહીં પહેરી શકાય. મારા મનમાં પણ તે પહેરાવા અંગે ઘણો ખચકાટ હતો. મારું વાક્ય પૂરું થાય તે પહેલા સ્વામીશ્રી એકદમ બોલી ઉઠ્યા, હલકો અને ભારે બંને પહેરવા પડે, સુખ ને દુઃખ બંને જોઈએ. એમ કહેતા ભારે હાર પણ અંગીકાર કર્યો. આ એક જ વાક્યમાં સ્વામીશ્રીએ પોતાના વિશે મને સમજાવી દીધું કે સુખ અને દુઃખ બંને જોઈએ. આમ તો સુખ અને દુઃખ મનના માનેલા છે, પણ જીવનમાં ભગવાનને સંત બે જ પ્રધાન થઈ જાય તો સુખ અને દુઃખ લાગે જ નહીં. એ ઘટના અમેરિકામાં સીએફઆઈ પ્રસંગે ઓગણીસો એકાણુંમાં બની, તે પણ ભૂલી શકાય તેમ નથી. વીસ જુલાઈના દિવસે ગુરુ ભક્તિ દિન સમારોહમાં ભક્તોના પ્રેમવશ સ્વામીશ્રી ન્યૂ જર્સીમાં આવેલા વિશાળ એક્સપો હોલમાં પધાર્યા. બાળકો, કિશોરો, યુવકોએ નૃત્ય ગીત વાજિંત્રો સાથે ખૂબ ઉત્સાહભેર અને ઉલ્લાસથી સ્વાગત કર્યું. સ્વામીશ્રીની પાલખીમાં બેસાડી પ્રવેશ દ્વારથી મંચ સુધી લાવવામાં આવ્યા ત્યારે હજારો હૈયા સ્વામીશ્રીને મન મંદિરમાં અતિશય ઉલ્લાસથી આવકારી રહ્યા હતા. દિવ્યાતિ દિવ્ય વાતાવરણમાં અક્ષરધામની જ અનુભૂતિ સૌ કરી રહ્યા હતા. ત્યારે પાલખીમાંથી ઉતરી આસને બિરાજતા પહેલા અમને પાસે બોલાવીને કહ્યું, યોગીજી મહારાજની મૂર્તિ લાવ્યા છો? નહીં તો હમણાં જ મગાવી લ્યો. તાત્કાલિક યોગીજી મહારાજની નાની મૂર્તિ લાવ્યા. ઘટસ્ફોટ તો ત્યારે જ થયો જ્યારે તેઓ તુલામાં બિરાજ્યા. ત્યારે હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ સાથે યોગીજી મહારાજની પટ પ્રતિમાને પણ ખોળામાં રાખીને નતમસ્તકે સૌના ભક્તિભાવ ઝીલતા પોતે ફૂલની જેમ કરમાતા બિરાજતા હતા. સ્વામીશ્રીનું વ્યક્તિત્વ કળવું ઘણું કઠણ છે, કારણ પોતાના ગુણો છુપાવવામાં તેઓ ખૂબ કાબેલ છે. સબગુણ પૂરણ પરમ વિવેકી ગુણકો નમા ન આવે, આ પંક્તિ એમને સહજ સિદ્ધ છે. તેથી તેમની નજીકમાં રહેનારા પણ એમને સમજવામાં ગોથું ખાઈ જાય તો દૂરથી દર્શન કરનારા તો ભાગ્યે જ તેમને પામી શકે. એમના મહિમાનો સૌને સાક્ષાત્કાર થાય એ જ પ્રાર્થના. જય swaminarayan.